જુનાડીસા સતરા શહીદની દરગાહમાં ઉર્સની ઉજવણી કરાઈ. ઉર્સમાં હિન્દુ મુસ્લિમ સાથે શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં આપી હાજરી. બનાસકાંઠા જિલ્લાનું ડીસા તાલુકાનું સૌથી મોટું અને શિક્ષિત ગામ ગણાતું જુનાડીસા ગામ, જે આદિ અને અનાદિ કાળથી હિન્દુ મુસ્લિમની કોમી એકતા અને કોમી એકલાસા માટે ગુજરાત રાજ્ય સાથે સમગ્ર દેશભરમાં જાણીતું છે. આ પવિત્ર દરગાહ ગામમાં આવવા માટેના આગમન સ્થળ પર ડીસા પાટણ હાઈવે રોડ પર જુનાડીસા ખાતે આવેલ છે. સતરા શહીદના નામથી ઓળખાતી જગવિખ્યાત દરગાહ, જે ખૂબ જ પૌરાણિક અને ઐતિહાસિક છે. આજે આ દરગાહનું વર્ષો જૂની પરંપરા મુજબ ઉજવાતા ઉર્સની શાનદાર ઉજવણી કરવામાં આવેલ હતી. આજે યોજાયેલા ઉર્સમાં ખૂબ જ બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉપસ્થિત રહ્યા હતા અને જુદા જુદા દરેક ધર્મોમાં માનનારા લોકો દર વર્ષની જેમ આ વર્ષે પણ સતરા શહીદની દરગાહમાં પોતાની હાજરી લગાવવામાં આવેલ હતા. આ દરગાહ અંદાજિત 600થી 700 વર્ષ કરતાં પણ જૂની હોય એવું લોકમુખે ચર્ચાતી વાતો મુજબનું અનુમાન અને ઇતિહાસ છે, જ્યાં 16 ભાઈ, એક બહેન અને એમના પાલતુ પક્ષી પોપટની સમાધિ કબર પણ આવેલ છે. લોકવાયકા પ્રમાણે પોતાની વહાલસોહી બહેન માટે અને પોતાના પ્રાણ કરતાં વધુ વહાલી બહેન માટે અને બહેનને બચાવવા માટે પોતાના પ્રાણોની આહુતિ આપી દેનાર જૂની અને પ્રચલિત લોકવાયકા મુજબ 16 ભાઈઓની શહીદી સાથે ઈશ્વર અલ્લાહમાં અતૂટ શ્રદ્ધા ધરાવનાર એવા સૌથી મોટા ને એકમાત્ર બહેન જન્નત માંડી અચાનક લૂંટના ઈરાદે થયેલ તે સમયના બહારવટિયાઓ અને ડાકુઓના હુમલાના સમયે જીવત બચી ગયેલ હતા. જીવિત બચી ગયેલ સૌથી મોટા બહેનો કે જેઓ ઈશ્વર અને અલ્લાહમાં અતૂટ શ્રદ્ધા ધરાવનારા ખૂબ જ મોટા ઉપાસક હતા. ઈશ્વર અને અલ્લાહ માટે તેઓની સાચી ભક્તિ અને તેઓની તપસ્યા તથા તેઓની બંદગી ખૂબ જ અસરકારક અને અપરંપાર હતી. તેઓએ આ લોહિયાળ ઘટના ઘટ્યા પછી ઈશ્વર અને અલ્લાહ પાસે પ્રાર્થના અને દુઆ કરી કે હે ઈશ્વર અલ્લાહ, જ્યારે મારા પ્રાણ બચાવતા બચાવતા મારા વહાલા વીરાલાઓ શહીદ થઈ ગયેલ છે, ત્યારે હવે હું એકલી જીવિત રહીને શું કરું? હે ઈશ્વર અલ્લાહ, મને તારી આ ધરતીમાં સમાવી લે. આ ધરતી માતાને કહો, આ ધરતી માતાને તાત્કાલિક આદેશ આપો કે તેના ખોળામાં મને જગ્યા કરી આપે, જેથી કરી હું તેના ખોળામાં સમાઈ શકું. ઈશ્વર અલ્લાહ પ્રત્યે અપાર શ્રદ્ધા ધરાવનારા આ બહેન કે જેઓ અત્યારે જન્નત માડી તરીકે જગવિખ્યાત છે, જેઓ માટે ધરતી માતા જગ્યા કરી આપે છે અને માનવ શરીરરૂપી પવિત્ર આત્મા તેમાં જીવિત સમાધિ લઈ લે છે. જ્યારે હરહંમેશ તેઓની સાથે રહેતા તેમનો પાલતુ પોપટે પણ તેમના ચરણોમાં જીવિત સમાધિ લઈ લીધી હતી. ઉલ્લેખનીય છે કે આટલા વર્ષો બાદ પણ આજે તેઓ શ્રદ્ધા રાખનારા દરેક શ્રદ્ધાળુ માટે સાક્ષાત હાજર છે. અહીંયા દર ગુરુવારે શ્રદ્ધાળુઓની ભારે ભીડ રહે છે. અહીં ફૂલ અને શ્રીફળ અને ચાદર ચડે છે ને લોકો પોતપોતાએ માનેલી માનતા મન્નત પૂર્ણ થતાં પેડા તથા ચૂરમાનો પ્રસાદ પણ અહીં લાવી બનાવી વહેંચવામાં આવે છે. યોજાતા આ ઉર્સમાં હાજી અબ્દુલ કાદર અબ્દુલ રઝાક મેમણ દ્વારા 1500થી 2000 માણસોનું જમણવાર પોતાના સ્વખર્ચે બનાવવામાં આવે છે અને આ જગ્યા પર વર્ષોથી દરેક જણની મનોકામના અને રાખેલી અનેક પ્રકારની બાધાઓ પરિપૂર્ણ થયાના દાખલા છે. ત્યારથી આ સ્થળ સતરા શહીદની દરગાહના નામથી જગવિખ્યાત બન્યું છે.